આપણે ઘણા બધા જે સેવા કેમ્પો જોયા, પણ આ કંઈક નવીનતાનું લાગ્યું. મને લાગ્યું કે રસ્તા પર ટ્રક ઊભો છે ને કંઈક આપી રહ્યા છે, તો શું આપી રહ્યા છે? તો જોવા માટે હું અહીંયા ઊભો રહ્યો, પછી મને ખબર પડી. તમે પણ નજીક આવો, તમને પણ બતાવું છું. તો કડવા પટેલ, કડવા પાટીદાર પટેલ જે કહેવાય ને, એમના ઉડા ગામના છે, ત્યાંના રહેવાસી છે. એ ગ્રુપ છે, એમનું મિત્રો છે અને એમને કંઈક સેવાનો એક અનોખો અંદાજ પ્રગટ કર્યો છે. તો આપણે એમને પૂછીએ કે તમે કેવી સેવા આપી રહ્યા છો?
અમે જીરાની સેવા આપી રહ્યા છીએ.
ઠંડા પીણાની?
ઠંડા પીણાની જીરા.
બરાબર. આ વિચાર તમારી અંદર કેવી રીતે પ્રગટ થયો?
આ વિચારમાં પહેલા એવું હતું કે આજથી 8 વર્ષ પહેલા અમારા ગામમાંથી સંઘ નીકળતો હતો, તો અમે આવી રીતે કેમ્પની સેવા લેતા હતા, પણ હવે સંઘમાં સંઘ થઈ ગયું. એટલે પછી જે સંઘવાળા જે બધા જૂના ટ્રસ્ટી હતા એ લોકોએ કીધું કે ભાઈ, આપણે હવે સેવા આપો. તો અમે દર વર્ષે અલગ અલગ વસ્તુઓ લઈને આવીએ છીએ.
ગઈ સાલ અમે સફરજન એવું આપેલ હતા.
બરાબર. તમારું કેટલા મિત્રોનું ગ્રુપ છે?
અમે ટોટલ 18 જણા છીએ.
18 વ્યક્તિઓ છે.
18 વ્યક્તિ.
બરાબર. કેટલા વર્ષથી તમે અવિરત છો?
8 વર્ષથી.
8 વર્ષથી. તો મિત્રો, 8 વર્ષથી અવિરત છે ને દર સાલ કંઈક અલગ લઈને આવે છે. કંઈક કેટલીક વાર ફ્રૂટ્સ લઈને આવે છે, કેટલીક વાર ચોકલેટ લઈને. તો આ વખતે લઈને આવ્યા છે જીરા, એટલે કે ઠંડુ પીણું લઈને આવ્યા છે માતાના ભક્તો માટે. તો હું આ ગ્રુપને એક જ વિનંતી કરીશ કે માં અંબેનો જયકારો આપણી સાથે કરી દઈએ. તો બોલ મારી અંબે, બોલ મારી અંબે. નમસ્કાર.